તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જ ને? તો આપણી ચેનલમાં મજામાં જ રહેવાનું. તો આજ આપણે આવી ગયા છીએ લોકેશ સ્ટારના ઘરે ને બનાવવાનું છે અને કાંઈક અલગ શાક મચ્છીનું. તો બધું બતાવીશ, બન્યા રહેજો ઠેઠ સુધી વિડીયોમાં. આ છે મિત્રો લોકેશ સ્ટારનું ઘર, કે આ દરિયાના કાંઠે રહે છે. જુઓ તમે ને આ લોકેશ સ્ટાર બેઠા અહીંયા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં જ રહેવાનું સંદુની ચેનલમાં. ને આજ તમારા માટે ખાસ નવીન વેરાયટી શાક બનાવતા કેમ શીખાય, કઈ કઈ વસ્તુનું શાક બનાવાય એ તમને શીખવાડીશું આજના વિડીયોમાં. કઈ રીતથી શાક. મારા ખાસ બે મિત્રો કપામાં વૈયા જાય છે, એ આવે છે આજ જમવા માટે. તો આજ અમે શાક બનાવીશું હોંઢિયા ને પાલવાનું.
તો આપણે મચ્છી તો આગું શું કહેવાય કે રિપેરિંગ કરીને ચાર રાખી હતી, એટલે કે તમે જોઈ શકો છો બધું ઝીંગા છે ને હોંડિયા. આ છે ઝીંગા, માનો પડી ગયું હેઠે ઝીંગા એ કે બનાવવાનું છે.
અને ટીટમ કોતોય ચાલે છે, ટીટમ કહેવામાં આવે છે ને ઝીંગા કહેવામાં આવે છે. અને રિપેર કરવાના આ રીતથી હોય.
હમ મૂછું ફૂટવાની હોય નહીં, જે કે લાંબી હોય ને વાહેલું પૂંછડું આવી રીતે.
આ રિપેર આ રિપેર રિપેર થઈ ગયો છે ઝીંગો.
હમ અલગ ટાઈપનો. તો ઉપર થાય છે પાલવા રિપેરિંગ. પાલવાય બતાવું તમને કઈ રીતે રિપેરિંગ કરે. તો જુઓ પાલવાના ભીંગડા પણ પડી ગયા છે. સાકોઈએ સાકોઈએ પાલવાનું ઉપર ઘા હોવાનું એટલે ભીંગડા પડી જાય. બોલ આવો મિત્રો, આવજો એમ બોલ બોલ તો કરી શરમાય છે. પાલવાની એટલી બેર કાઢવાની, જે કાંટા જ હોય નીકળાય એમાં સાકોઈ નહીં હરખી હાલતી, કાંટા નીકળી ગયા છે. એક પાલવો રિપેરિંગ કરી નાખો એટલે અમે અમારું કામે પાછા વ્યા જઈએ. ગલોફા નીકળી ગયા. હાલો એક કટકો, બીજો કટકો થઈ ગયા છે પાલવો રિપેરિંગ. આર નાખવાનો કે કે તમે ન નાખો? કલેજી થઈ ગઈ છે રિપેરિંગ.
હવે કરી નાખો તમે. તો હવે થઈ ગયું છે લસણનું કામ.
હા, એ લસણ નહીં.
<laughs>
હેલો મિત્રો, આ શું કહેવાય, ગાર્લિક ને થોડીક વાટી નાખીએ હવે.
હા,
આ આ ગાર્લિક કહેવામાં આવે છે, તેમાં શું કહેવાય?
ગાર્લિક. હમ લહણ.
ના, ગુજરાતીમાં લસણ કહેવાય, ઇંગ્લિશમાં ગાર્લિક કહેવામાં આવે. તો આ ગાર્લિક ને થોડોક વાટી નાખીએ હવે.
હમ ટીપી નાખીએ એમ.
હા,
હા, ગાર્લિકને ટીપે છે. અંગ્રેજી નવું નવું ફાડે છે અમારે. તમે કોમેન્ટ કરજો કે અંગ્રેજીમાં હું એ લસણને એને એ કહેવાય ને
ગાર્લિક કહેવામાં આવે છે.
ગાર્લિક. અમારે ખાંડે એ લહણ ટોસ
ગુજરાતી છે, હું ઇંગ્લિશ છું.
લે. અંગ્રેજી કેવું કાવડે?
અંગ્રેજી ફૂલ બોલ.
હા લે લે,
Okay fine, how are you?
એવો થોડો. Okay fine, how are you. તો લહણ ખાંડે, આપણે આને થોડુંક ધોઈ નાખીએ છીએ. તો આવી જા ભેગા પાલવા, ઝીંગા અને હોંઠિયા, ત્રણ વસ્તુ ભેગું છે અનોખું. હાલો,
હેલો મિત્રો, આની આ શું કહેવાય, આપણે પહેલી ફેરી
લસણ,
લસણ ગુજરાતીમાં સંધુનું કેવું છે, ગુજરાતી બોલો વધારે તો ગુજરાતીમાં લસણમાં પાણી નાખી દીધું છે.
હમ ધનિયા પાવડર,
એની અંદર આપણે નાખ્યું ધનિયા પાવડર નાખ્યું. એ ધનિયા પાવડર છે,
ધનિયા પાવડર.
ધનિયા પાવડર નાખી દીધા. પછી આને શું કહેવાય કે ખારું કહેવાય,
નામ બોલાઈ ગયો. જોઈ લો, જોઈ લો, નામ જોઈ લો, શું કહેવાય
નામ ભૂલાઈ ગયું. નામ કોમેન્ટમાં કરજો, પછી છેલ્લે હું કહે તમને. અત્યારે હું નાખી દઉં.
છેલ્લે હું કે કોમેન્ટમાં લખીએ, નામ ભૂલાઈ ગયું.
હા, નામ ભૂલાઈ ગયું. હું આગળ તમને છેલ્લે વિડીયો પૂરો થાય ને એમાં કહે શું શું નાખ્યું.
હળદર કહેવાય અંગ્રેજીમાં, તમે લખજો કોમેન્ટ.
અંગ્રેજીમાં હું કહે
હા, એ શું છે?
આને શું કહેવાય, ટોમરીન
ટોમરી. ટોમરી કોને કીધું?
એટલે તીખા તીખા ઓ તીખા વાળા શું કહેવાય,
તીખા મરચી,
મરચી પાવડર.
મરચી. હવે કઈ બાકી? નિમક, નિમક, નિમક,
આને શું કહેવાય મીઠાને અંગ્રેજ.
નિમક, નિમક તો હિન્દીમાં ન થાય.
ચાલો નિમક નાખી દઈ.
રામરસ
એવું રામ રસ ના આવડે, નાખો.
નાખો ભેગું બધું.
અમે છે ને આ સાદું શાક બનાવતા છીએ એ તમને શીખવાડીએ.
હમ
હજી આપણે કેટલી પ્રકારના આમાં શાક આવે, અલગ અલગ વેરાયટી બનાવવાની હોય.
હમ
આ તો હું દેશી શાક બનાવીએ આપણે, બનાવતા શીખવાડું
દેશી. હા, આપણે ઓલું હડવાનું એટલે કે ડોયો.
ઓનલાઈનમાં.
હાલો,
તો આપણે અત્યારે ગેસ શરૂ કરી દઈએ છીએ.
કરો કરો, ઉભે રહો, ઉભે રહો, એની કરવો તો હે મેન બેન છે.
મને શરૂ કેમ
હાલો,
એની મને શરૂ કેમ
ચલો થઈ ગયો.
એ આમાં થોડું હમસી. આ શું કહેવાય? તેલ.
તેલ,
તેલ ને તેલ જ કહેવાય ઇંગ્લિશમાં, ગુજરાતીમાં નહીં, સૂર્યમુખી છે.
શીંગ તેલ કે
ઓ અંદાજ ઉપર નાખતા આમ.
અંદાજ. અમારા ટંડલ આવી ગયા છે ગામમાંથી અટાણું ઓરીને. ઓરવા ગયા કે લેવા જતા? મેં કીધું ઓરવા ગયા હતા. તેલ કેટલું નાખવાનું? ત્રણ પાવડા નાખવાનું ને?
એ આમાં પાવડા પર ન હાલે, આ લોકેશનની મોજ છે, આમાં અલગ પ્રકાર જ હોય છે.
લુખી રીતે જ નાખવાનું એમ કે?
હા, લુખા કરી દેવાના બધાને શાક બનાવવા લઈને.
હા
ચાલો મિત્રો, તો અત્યારે તેલ આવી ગયું છે ને ઓ અને જીરું કહેવાય
હા. જીરું,
ઇંગ્લિશમાં ને બોલવું, ગુજરાતી બોલીએ ને કે તમને કોઈને ખબર નહીં પડે.
જીરું,
પછી શું કહેવાને,
ડોયો,
હા હજુ આપણે મસાલો હજુ મિક્સ કરેલો છે એ નાખી દઈએ.
પાણી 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 નાખવાનું એમ ને?
પાણી નહીં નાખવાનું પહેલા. આપણે સાદું શાક બનાવીએ છીએ અત્યારે તો હાવ, પછી તમને અલગ અલગ વેરાયટી બનાવતા શીખવાડી.
હમ યસ યસ. તો આપણે તેલ મરચું ને એવું બધું પાકે છે.
આપણે આગળ આગળ શીખશું ઝીંગા ઝીંગા ફ્રાય, પછી પાપલેટ ફ્રાય, પછી કાટી ફ્રાય, અને અલગ અલગ વેરાયટી શીખશું.
હમ હમ હમ
પછી ઝીંગા કઢી અલગ અલગ તમને બતાવીશ કેટલી પ્રકારના શાક બનાવીએ આપણે, એ તમને આગળ વિડીયોમાં તમને જોવા મળશે. એ તે સ્પેશિયલ આપણી ચેનલ છે Lokesh star blog
હમ Lokesh star blog. એ રિલીઝ થવામાં હજી વાર છે, પણ બેનર તો આવી ગયું છે લોકેશ સ્ટાર.
બ્લોગ.
હા, યુટ્યુબમાં આવશે એટલે પછી તમને હું બતાવીશ લોકેશ સ્ટાર બ્લોગ. અત્યારે તેલ મરચું એટલું હલાવવાનું બે ત્રણ સેકન્ડ.
આને પાકવા દેવાનું દસ પંદર મિનિટ, દસ દસ પંદર સેકન્ડ. આપણને એમ લાગે કે આમાં દાણા પડી જશે એટલે મરચું પાકી જાય.
હમ
પછી
ત્યાં
એટલે મિત્રો હું કઈ શાક ખાતા નથી હો, ખાલી બનાવી દઈશું.
ભગત છે
હું તો મહાદેવનો ભગત છું.
મહાદેવ.
આ તો કોઈ ન આવડતું તો બનાવતા શીખવાડી.
હા હા,
પેલા બહુ ખાધું,
અત્યારે બગલા ભગત
અત્યારે હાવ ભગત.
લે
હા તો માળા વાળો પહેરી લઈ ગયો, ડોકની માળા કેમ
ખોવાઈ ગઈ, ડોકની વાળા ખોવાઈ ગઈ.
અત્યારે પાકી ગયું, આવી રીતે બની જાય એટલે તમારે શાક ઓરી દેવું.
હમ હમ
તો પેલા આપણે ઓરશું ઝીંગા,
ઝીંગા ઝીંગા
પછી ઓરશું ઊંધું મિક્સ.
બધું મિક્સ,
મિક્સ હોય તો મિક્સ જ હોય, અને ઊંધિયું કહેવામાં આવે ગુજરાતીમાં આપણે.
ત્રણ ત્રણ મિક્સ.
ઝીંગા, ટીટમ ને કિસલા અને પાલવા, ચાર ચાર વેરાયટી છે આપણી પાસે.
પાલો કચલો ને નાખ્યો,
હા જો ભાઈ, કસલો છે, એ કસલો કહેવાય.
એ લીંબુ છે છે કચલો કહેવાય, બાકી બધું ભેગું મીડિયમ.
હમ ચાર વેરાયટીનું શાક બનાવી.
હમ આવી રીતે પકાવવાનું હોય. ઘણા એમ મિત્રો કોમેન્ટમાં બે ત્રણ કહેતા હતા કે આ શાક તમે બનાવો. તો મિત્રો ફોન આવી ગયો હતો એટલે બધું ભેગું નાખી દીધું, થોડુંક વાત કરવામાં રહી ગયો એટલે આવી રીતે બધું ભેગું નાખી દેવાનું, પછી થોડુંક ઓલું કરી નાખવાનું.
હાલો હવે પાણી નાખી દઈએ મિત્ર.
નાખો
આને બહુ પકાવાય નહીં, નકર એનો ટેસ્ટ બદલી જાય.
અને ઓલું કરવાનું છે કે લુખે સ્ટાર બ્લોગ નવી ચેનલનું નામ બહાર રિલીઝ થવાનું બાકી છે હજી. આવી જ આપણે લુખે સ્ટાર. એટલી મિનિટ પકાવવાનું, એટલે કે શાક નાખી દીધા પછી થોડુંક હલાવીને બે બે મિનિટ જેવું રહેવા દેવાનું, પછી પાણી નાખવાનું
ડાયરેક્ટ નાખી દે તો હાલે પછી.
ડાયરેક્ટ. પછી એમ પકાવો તોય હાલે થોડુંક, ડાયરેક્ટ નાખી દો તોય હાલે.
હા, એટલે હું તળિયે સોટ સોટી જાય પછી અંદર, એની કરતાં પાણી નાખી દે તો સારું પડે વધારે બળે નહીં.
હમ એવી રીતે આવી એક રીતે કરી નાખવાનું.
હવે નાખો છો.
હજી પાણી નાખે, કેટલું નાખવાનું અંદાજે ત્રણ ગ્લાસ જેટલું, બહુ જાજુ નહીં.
હવે મિત્રોને પાકવા દઈશું આપણે.
હમ ઢાંકશું હું ગેસ કરી નાખ્યો ફૂલ, મીડિયમ સાપે થાપતું હોય એટલે હવે માથે ઢાંકી દેવાનું, એટલે શું કહેવાય કે પાકતું થઈ જાય.
હાલો મિત્રો, તો આ રીતે ઉફાળો આવી ગયો છે આપણે.
હમ
હવે અને ખુલ્લું પકાવશું,
ખુલ્લું ઢાંકવાનું નહીં. હવે
ઢાંકશું નહીં આપણે.
તો બે બે મિનિટ જેટલું ઢાંકેલું આપણે હતું, હવે ઉફાળ બધું આવી જાય એમ પછી ખુલ્લું પકાવી દેવાનું, ઢાંકવાનું નહીં પછી માથે, નકર તો પછી ઓલું થયા કરે.
ઉફાળો આવી જાય એટલે પછી ખુલ્લું પકવવાનું હોય. હાલો મિત્રો, તો શાક પાકી ગયું છે, તમે જોઈ શકો છો. હવે ખાઈ છીએ આગળ થોડીક વાર, આવડા ખાય.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.